શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ 3. દીપક અને રીતુએ બંગલાને છોડી દીધું હતું, પરંતુ બંગલાની શાપિત છોકરીના કિસ્સા આજે પણ લોકોએ ભૂલ્યા નથી. ગામના લોકો હંમેશા બંગલાથી દૂર રહેતા, પરંતુ આ વખતે એક નવો પરિવાર, રાકેશ અને તેની પત્ની કવિતા સાથે તેના બાળકો રાઘવ અને મોની બંગલામાં રહેવા આવ્યા. પ્રથમ રાત્રે જ રાકેશ અને કવિતાએ અજીબ ઘટનાનો અનુભવ કર્યો. બેડરૂમમાં લાઇટો ઝબકી ગઈ, દરવાજા ખુલે અને બંધ થાય અને મધરાત્રે અજાણ્યા અવાજો સંભળાય. રાકેશને વિશ્વાસ થતું નહોતું કે આ બંગલો શાપિત છે. "આ બધી જ પ્રાચીન ગપ્પાં છે," તે બોલ્યો. પરંતુ મોનીને દર રાતે સપનામાં તે છોકરી દેખાવા લાગી. તે હંમેશા ડરતી હતી અને કહેતી, "મને મુક્ત કરો." મોનીએ તેની માતા કવિતા સાથે આ વાત શેર કરી, પરંતુ કવિતાએ આ વાતને અવગણી દીધી. એક રાત્રે રાકેશ અને કવિતા બંગલાની નજીક ભોજન કરી રહ્યા હતા. મોની અને રાઘવ તેના બેડરૂમમાં રમતા હતા. અચાનક લાઇટો બંધ થઈ ગઈ અને ગભરાટનો માહોલ સર્જાયો. મોનીએ બેડરૂમની બારીમાંથી તે છોકરીને જોયું, જે તેના તરફ દેખીને હસતી હતી. તે ખૂબ બૂમ પાડી અને કવિતા દોડતી ગઈ. "શું થયું?" કવિતાએ પૂછ્યું. "તે છોકરી, મમ્મી, તે અહીં છે," મોની બોલી. રાકેશને હવે પણ વિશ્વાસ નહોતો. "આ મોનીનું કલ્પના છે," તે કહેતો. પરંતુ એક રાત્રે રાકેશને પંડિતજીની વાત યાદ આવી. તેણે બંગલાના ભૂતકાળ વિશે વધુ જાણવાનું નક્કી કર્યું. તેણે ગ્રામજનોને પૂછતા તેઓએ જાણી કે તે છોકરીનું નામ ગૌરી હતું, જે વર્ષો પહેલા એક દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતમાં મરી ગઈ હતી. તેનું મૃતદેહ બંગલામાં ગાયબ થઈ ગયું હતું અને તે કાયમ માટે શાપિત બની ગઈ હતી. રાકેશ અને કવિતાએ પંડિતજીને ફરી બોલાવ્યા. પંડિતજીએ કહ્યું, "આ આત્માને મુક્ત કરવા માટે આપણને ગૌરીના મૃતદેહને શોધવો પડશે અને તેને યોગ્ય વિધિ સાથે મુક્ત કરવું પડશે." તેઓએ બંગલાની તપાસ શરૂ કરી. આખરે બંગલાના ભયાનક અને અંધારા બેઝમેન્ટમાં તેઓએ ગૌરીના અવશેષો શોધ્યા. પંડિતજીએ વિધિ શરૂ કરી. મંત્રો અને યજ્ઞની શરૂઆત સાથે બંગલામાં ભયાનક ઘટનાઓ વધી ગઈ. ગૌરીની છબી હંમેશા તેને ડરાવતી રહી, પરંતુ પંડિતજી અડગ રહ્યા. "મને મુક્ત કરો." ગૌરીના અવાજ સાથે લોહીનો સંબંધ વરસાદ થવા લાગ્યો. પંડિતજીએ અંતિમ મંત્રો બોલ્યા અને એક તેજસ્વી પ્રકાશ સાથે ગૌરીની આત્મા વિમુક્ત થઈ. બંગલામાં શાંતિ આવી અને પંડિતજીએ રાકેશ અને કવિતાને કહ્યું, "હવે આ બંગલો શુદ્ધ છે, તમે અહીં સલામત છો." રાકેશ અને કવિતા સાથે મોની અને રાઘવે અનુકૂળતા અનુભવી. હવે બંગલો શાપમુક્ત હતો અને ગૌરીની આત્માને શાંતિ મળી ગઈ હતી. આકરા પ્રયત્ન પછી આ શાપનો અંત આવ્યો. ગામના લોકો અને નવા રહેવાસીઓએ હવે નિર્ભયતાથી જીવન જીવવાનું શરૂ કર્યું. પરંતુ શું આ સાચો અંત છે?
કહેવાય છે કે જો બંગલો હવે શાંતિપૂર્ણ છે, ત્યાં હજી પણ ગૌરીના આનંદમય સ્મરણો અને ક્ષણો જીવંત છે. ભાગ 4માં વધુ જાણવા માટે. શું તમે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા માંગો છો? તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સને ખરીદી લો.